તો રાજકોટ રૂડા વિસ્તારમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. જૂનમાં ત્રેતાલીસ ગામોમાં પાણીનો પ્રશ્ન ઉદ્ભવશે. ઉનાળામાં પાણી પહોંચાડવા ટેન્કરો શરૂ થશે. ગાંધીનગરમાં રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મોરબી, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં ટેન્કર દોડાવવામાં આવશે. દેવભૂમિ દ્વારકા સહિત ત્રેતાલીસ ગામ ટેન્કરથી પાણી પહોંચાડાશે. રૂડાના ગામોમાં પાણી પહોંચાડવા વહીવટી મંજૂરી બાકી છે. એકસો સુડતાલીસ કરોડની યોજનાની વહીવટી મંજૂરી હજુ બાકી છે. જો કે હવે ઉનાળા સમયે રૂડાના જેટલા પણ ગામો છે ત્યાં કેવી રીતે પાણી પહોંચાડાશે તેને લઈને પણ સવાલ છે.
પાણીનો પ્રશ્ન અને પાણીની રામાયણ જે છે તે રહેતી હોય છે, ત્યારે ગાંધીનગરમાં ઉચ્ચ સ્તરીય બેઠક મળી હતી અને તેમાં રાજકોટના તેતાલીસ ગામોની અંદર ટેન્કરોથી પાણી જે છે તે પહોંચાડવાની યોજના જે છે તે બનાવવામાં આવી છે. તો સાથે સાથે ઉનાળામાં ગામડાઓને પાણી પહોંચાડવા ટેન્કરો જે છે તે શરૂ કરવા એક્શન પ્લાનની પણ સૂચના જે છે તે આપવામાં આવી છે. ઉનાળાના આગમન પૂર્વ પીવાના પાણીની સ્થિતિ અંગે જાણકારી મેળવવા આજરોજ ગાંધીનગર ખાતે આયોજિત પાણી પુરવઠા બોર્ડની ઉચ્ચ સ્તરીય બેઠક પીવાના પાણી અંગે ચર્ચા વિચારણા કરી તમામ વિસ્તારોને એપ્રિલ મહિના પછી પાણીની પૂર્વ આયોજન માટે એક્શન પ્લાન તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી. રાજકોટ ઝોન હેઠળ પાંચ જિલ્લામાં બસો તેર ગામોમાં જૂથ યોજના હેઠળ ટેકનિકલ કારણોથી પાણી પહોંચતું નહીં હોવાથી આ ગામોને પાણી પહોંચાડવા માટેનું આયોજન જે છે તે વિચારવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પાણી પુરવઠા બોર્ડના રાજકોટ ઝોન હેઠળ રાજકોટ, મોરબી, જામનગર, સુરેન્દ્ર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તેતાલીસ ગામો એવા છે કે જ્યાં પીવાનું પાણી પહોંચાડવા માટે ટેન્કર જે છે તે દોડાવવા પડે તેવી પરિસ્થિતિ આવી છે, કારણ કે જે પ્રકારે એકસો સુડતાલીસ કરોડની પાઇપલાઇન નાખવાની જે યોજના છે તેમના કારણે આ પરિસ્થિતિ હજી નથી યોજના અમલમાં આવી તેમના કારણે. કાકા, શું કહેશો, શું અહીંયા અત્યારે પાણીની પરિસ્થિતિ છે?
પાણી કાયમ ટેન્કર મગાવવા આવે, વીસ પચીસ મિનિટ પાણી આવે, બે ટેન્કર કાયમ પાણી મગાવવા પડે. અહીં પાણી આવતું જ નથી, પાણી બહુ તંગી અહીં. ટેન્કરથી ને કાયમ પાણી ટાંકામાં નાખવું, ના આવે તો પાણી બંધ હોય, એ જ છે. પાણી આવે હાંજી રાતે દસ પંદર મિનિટ આવે મહાનગર પર, પછી પાણી આપતા નથી. પાણીવાળા ગમે આપી દઈએ પાણી, બીજે અમુકમાં આવે એ હું ચાલુ રાખે, પૈસા દઈએ ચાલુ રાખે. પાણી ખોલવાવાળાના વાઘ છે અહીંયા. પાણી ખોલ ટેન્કર કાયમી આવે, ટેન્ક ટેન્કર તો કાયમી આવે.
પાણી મળતું ટેન્કર? ટેન્કર બરાબર, ઓકે. અડાળાથી પ્રવડા સુધી એકસો ને સુડતાલીસ કરોડની યોજનાની મૌખિક મંજૂરી જે છે તે મળી ગઈ છે, પરંતુ વહીવટી મંજૂરી બાકી હોવાથીના કારણે તેતાલીસ જેટલા ગામો જે છે પાંચ જિલ્લાના રાજકોટ, મોરબી, જામનગર સહિતના કે જેમને ઉનાળાની અંદર પાણી જે છે તે ટેન્કરથી પહોંચાડવું પડશે ને તેમના જ કારણે ક્યાંક ને ક્યાંક પાણીને લઈને પરિસ્થિતિ જે છે તે પણ વણસી શકે છે, કારણ કે તેતાલીસ ગામો એવા છે કે જ્યાં હજુ સુધી નર્મદાનું પાણી માટેની પાઇપલાઇન જે છે તેમની મંજૂરી જે છે તે મૌખિક મળી ગઈ છે, પરંતુ અલબત્ત જે કહી શકાય જે વહીવટી પ્રક્રિયા હોય તે બાકી હોવાના કારણે આ ઉનાળામાં તેતાલીસ ગામોની અંદર પાંચ જિલ્લાના કે જ્યાં પાણી જે છે તે હવે ટેન્કરોથી પહોંચાડવું પડશે અને તેમને.